નાગેશ્રી ખાતે ભવ્ય નવરાત્રી ઉત્સવનું આયોજન. કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ છેલ્લા સાત વર્ષથી નવરાત્રી ઉત્સવનું આયોજન કરે છે. નવરાત્રી ઉત્સવના કલાકાર ભરત બોરીચા, રિંકલ પરમાર, ગોવિંદ રબારી, જયમત વરુએ ભારે જમાવટ બોલાવી. રાજુલા તાલુકાના ચોતરા ગામે આવેલ મોમાઈ માતાજીનું મંદિર, જે મોમાઈ વડ તરીકે પ્રખ્યાત છે. બાબરિયાવાડ પંથકના કાઠી સમાજના કુળદેવી તેમજ અઢાર વરણની આસ્થાના કેન્દ્ર સમા મંદિરે અનેક લોકો પગપાળા ચાલીને માનતાઓ રાખીને આવતા હોય છે. નવરાત્રી ઉત્સવના આદ્ય સ્થાપક માજી ધારાસભ્ય સ્વ પ્રતાપભાઈ સુરીગભાઈ વરુ દ્વારા શરૂઆત કરવામાં આવેલ, ત્યારબાદ આજ દિન સુધી નવરાત્રી ઉત્સવ શ્રી કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા દર વર્ષે ઉજવવામાં આવે છે. જેમાં આ વર્ષે પણ યુવાઓ, બાલવૃદ્ધ, મહિલાઓ સહિત સૌ માઈ ભક્તોએ ગરબાના તાલે ભારે જમાવટ કરી હતી. શ્રી કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. મોમાઈ વડના મહંત શ્રી સૂર્યપ્રકાશદાસજી દ્વારા ખેસ પહેરાવી તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું.
ભાઈ બોરીચા, મારી સાથે સિંગર છે રિંકલબેન પરમાર તેમજ લોક સાહિત્યકાર જયમતભાઈ વરુ. ખૂબ આનંદ અને હર્ષ સાથે વાત જણાવવાનું મન થાય કે બેતાલીસ બાબરિયાવડની માલિપા તમામને અહીંયા કુળદેવી એટલે ભગવતી મોમાઈ સાક્ષાત બિરાજમાન છે અને એમના સાનિધ્યમાં સતત અમારે જેમની આગળ સો લગાડવાનું મન ન થાય એવા પ્રતાપ બાપુ વરુ, કાઠી ક્ષત્રિય સમાજ નહીં પણ અઢાર અઢારે અઢાર વરણ જેના નામ ઉપર ગૌરવ લઈ શકે એવા પીએસ વરુ, એણે આ શરૂઆત કરેલી અને આ સતત કન્ટિન્યુ સાત વર્ષથી આ નવરાત્રિ મહોત્સવ મોમાઈવડ ચોતરા ધામને આંગણે સરસ સરસ મજાનો અને સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે. અને આજુબાજુના તમામે તમામ ગામમાંથી પછી બારમણ, નાગેશ્રી, ચોતરા, કંથારિયા, બાલાની વાવ, ભટવદર, કાગવદર અને આજુબાજુના તમામ ગામોમાંથી બહુ બહોળી સંખ્યાની માલિપા અહીંયા માતાજીની સાનિધ્યમાં આવી અને આપણા પ્રાચીન અને અર્વાચીન ગરબા છે એની મોજ કરીએ છીએ. માના નવલા નોરતા છે અને સૌ બધા સાથે મળી અને અહીંયા અઢારે અઢાર વરણ આવી અને માના ગુણગાન ગાય છે અને માના નવલા નોરતા ઉજવવામાં આવે છે.
અહેવાલ બાબુભાઈ વાઢેડ, lokarpan.